ડાકોર ઉભરાતી ગટરોના પાણી નેશનલ હાઈવે પર, ટુ વ્હીલર થાય છે સ્લીપ. ડાકોર એ જગવિખ્યાત ખેડા જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ છે. ડાકોરથી મધ્યપ્રદેશ તથા રાજસ્થાનને જોડતા નેશનલ હાઈવે પસાર થાય છે, જેને લઈને ટ્રાફિકની સમસ્યાના સમાધાન માટે તંત્ર દ્વારા બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે, જેનું કામ હાલ ચાલુ છે. સાથે સાથે બ્રિજની નીચેથી માત્ર નામના કહેવાતા અસંખ્ય ખાડાઓવાળા સર્વિસ રોડ ઉપરના અસંખ્ય ખાડાઓમાં ડાકોર નગરપાલિકાની બેદરકારીથી ઉભરાતી ગટરોના પાણી એ રોડના ખાડા ભરી દીધા છે, જેને લઈને વાહન ચાલકોને ખાડાઓની સાથે સાથે તેમાં ભરાયેલા પાણીનો પણ સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને સવારથી ટુ વ્હીલર ચાલકોનો બાઇક સ્લીપ થવાના બનાવો સતત સામે આવી રહ્યા છે તેવું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે સાથે નાની મોટી ઈજાઓ પણ થઈ રહી છે, જેને લઈને વાહન ચાલકો તથા ત્યાંના સ્થાનિકોને ઉભરાતી ગટરની દુર્ગંધ તથા ટુ વ્હીલર સ્લીપ થવાના બનાવોએ જોખમ દેખાઈ રહ્યું છે.